આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હા, વાત થઈ ગઈ ભાઈ. એ તો કે વાંધો નહીં, યુટ્યુબમાં મેકો છે, બરોબર.
હા, તો શું નામ છે એનું આખું?
આખું નામ છે પ્રેમજી ભલાજી.
શું નામ કીધું?
પ્રેમજીભાઈ, પ્રેમજીભાઈ ભલાજીભાઈ, પ્રેમજી ભલાજી.
પ્રેમજીભાઈ. શું નામ કીધું?
પ્રેમજીભાઈ, પ્રેમજીભાઈ.
આખું નામ, આખું.
પ્રેમજીભાઈ ભલાજીભાઈ.
હા હા હા, એક મિનિટ હો.
હા, કાંઈ વાંધો નહીં, નિરાતે તમ તારે, ઉતાવળ નહીં.
હા, તમારો નંબર 94264.
હા, મારો 94264 39516. આ મારે ફોન કર્યો એ મારો જ નંબર છે.
હા, આ નંબર લખો છે ને આપણે?
હે?
આ નંબર આવશે એમાં, બરાબર ને?
આ મેકો તોય ભલે નહીં, પ્રેમજીભાઈ નો મેકો તોય વાંધો નહીં તમ તારે, વાંધો નહીં.
39516, બરાબર ને?
હા હા હા.
39. આ વોટ્સએપ નંબર છે?
હા, નકર એ પ્રેમજીભાઈ નો આપું નંબર?
ના, એ પછી, અત્યારે પેલા આ નંબર લખાવી દીધો છે.
હા, આમાં મારે વોટ્સઅપ નહીં હોય એને હશે ભાઈ, સમજ્યા?
ના, છે આમાં વોટ્સએપ.
ના ના,
94264
તો પછી ઓલા પ્રેમજીભાઈ નો નંબર આપી દઉં ને તમને.
39516.
હા,
હા, એનું નામ બોલો તો આખું, શું નામ છે?
પ્રેમજીભાઈ ભલાજીભાઈ.
ભલાજીભાઈ, હા હા. અટક શું છે?
અટક પૂછી લો, હવે પૂછવી પડશે.
હજી પાછું તમે યાર, તમે એને
ખમો ખમો ખમો, આમાં લખી છે અમારા ઓલા
હા, તો તમે ઓળખતા નથી એને?
બાયોડેટા છે ને એ આ નથી આપણે જરૂર.
હા, ગામ કયું છે એનું?
હે, પૂછીને કેવું પડશે ભાઈ.
નહીં, ગામ કયું એનું ગામ?
હે,
ક્યાં ગામ રહે છે?
ગામ હરિપરા,
હરિપરા, તાલુકો?
દિયોદર.
તાલુકો દિયોદર એમ ને?
હા, દિયોદર.
દિયોદર અને જિલ્લો તો બનાસકાંઠા, બરાબર ને?
હા, જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા, બરાબર. ભાઈ શું કામ શું કરે છે ભાઈ?
કામ રત્ન કલાકાર છે હીરામાં.
હીરાનું કામ કરે.
હા,
બરાબર બરાબર. અને કેટલું કમાય છે?
26,000 પગાર છે.
26,000.
હા.
બરાબર બરાબર. કેટલી ઉંમર કેટલી છે?
પેલાના ઓલા બાયોડેટા હતા એમાં 42 હતા, એટલે 43 હોય કે 44 બે આજુબાજુ છે.
ભલે, કાંઈ વાંધો નહીં. કઈ જ્ઞાતિમાંથી આવે છે?
ચૌધરી પટેલ છે, ચૌધરી પટેલ.
હા હા હા.
ચૌધરી પટેલ, બરાબર ને?
હા હા.
બરાબર. અગાઉ એનું કામ થયેલું છે?
ના ના,
તો કેમ આ 42 વર્ષ સુધી કેમ એને રાહ જોઈ?
રાહ જોવા નથી, એની ઊંચાઈ નથી અને આમ નામ બધું વીયું ગયું એવું. એના પપ્પા નથી પાછા અત્યારે, બરાબર?
હું નથી?
એના પપ્પા ક્યારે?
પપ્પા નથી, એના હાઈટ ઓછી છે
હે?
એની ઊંચાઈ બરાબર નથી એમ ને?
હા હા, ઊંચાઈ ઓછી છે, 5 ફૂટ જ છે.
5 ફૂટ છે એમ ને? હા હા. પછી બીજું પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે ભાઈઓ છે,
બીજો મોટો છે, નાનો છે?
એટલે એક આનથી મોટો છે ને એક આનથી નાનો છે.
અચ્છા, 3 ભાઈ છે એમ ને?
હા, ત્રણ ભાઈ.
બરાબર બરાબર. તો બીજાના થઈ ગયા છે?
એક મોટાના થઈ ગયા છે, નાનો બાકી છે.
નાનો બાકી છે, બરાબર છે. અને આનું બાકી છે, બરાબર ને?
હા,
હા હા હા, બરાબર બરાબર. બેનું નથી?
બેનું નથી નાનું.
ખેતીની જમીન છે?
હા, જમીન છે
કેટલી છે?
51 વીઘા.
51 વીઘા?
હા હા, ત્રણ ભાઈ વસાળ 51 વીઘા.
તો જમીન તો જાજી છે ની આગળ.
હે?
જમીન તો જાજી.
હા, સારી કહેવાય જમીન, એટલી તો હોય જ નહીં અત્યારે કોઈ નહીં આગળ.
હા, એટલે જ કહું છું. પછી મકાન મકાન ઘરના છે?
હા હા, ઘરના છે, પણ આ સુરત નહીં હો, બનાસકાંઠા.
તો અને આ જ હોય ને?
હા, બનાસકાંઠા.
બરાબર બરાબર. અને આ અત્યારે સુરત રહે છે એમ ને?
હા, એ સુરત રહેશે, એટલે જ્યાં એનું ગામ છે ને ત્યાં છે મકાન બકાન.
પણ તો આટલી બધી જમીન છે ને આટલું બધું છે તો કેમ કામ થયું ને 42 વર્ષ સુધી?
હવે આમાં હું છે ને, પપ્પા તો છે નહીં બરોબર, પછી બીજા કોઈ ધ્યાન આપે ન આપે એવું બધું થાય. આ સમજે?
હા હા, એટલે એવું થોડુંક મોડું તો થઈ જ ગયું સમજી લો. હવે એને કરવાનું થાય તો, એમને કરવાનું થાય તો કઈ જ્ઞાતિમાં?
મોડું 15 વર્ષ મોડું થયું મોડામાં, તો એવું છે.
હા, 15 વર્ષ તો બહુ જાજુ કહેવાય.
હા,
અડધી અડધી જિંદગી વહી ગઈ એમના, પૂરી થઈ ગઈ. હું
પણ મારું શું કહેવાનું છે સાહેબ, આમાં એને કદાચ આપણે એવું નથી છોકરી જ જોઈએ, કદાચ બીજવર હોય, કોઈનો પતિ મરી ગયો હોય, પછી કોઈને બનતું ન હોય, કોઈને એક્સિડન્ટ થયું હોય ને પછી પતિ મરી ગયો હોય, આવી રીતનું હોય તો પણ ચાલશે એમ.
વિધવા હોય, ચેકતા હોય, પછી બાળક વાળું હોય તો?
હા, હાલે, એકાદું બાળક હાલે,
બરાબર બરાબર. હા, કાંઈ વાંધો નહીં, હાલો ને.
કારણ કે બાંગસોટ કરવી પડે એમાં, ઉંમરના પ્રમાણમાં બાંગસોટ કરવી પડે, સમજે?
કોઈ પણ જ્ઞાતિ, બરાબર ને?
હા હા.
હાલે ને ગમે એ જ્ઞાતિ?
હે?
ગમે તે જ્ઞાતિ હાલે ને?
હા, જ્ઞાતિ ગમે તે હાલશે તમ તાર, બસ.
હા હા, તો કાંઈ વાંધો નહીં, હાલો ને. કાંઈ નહીં, એનો ફોટો મોકલી દો મને હો.
હા, નીચે. હા હા, એનો ફોટો આ તમારા નંબરમાં મોકલાવીશ, બરોબર? એમ છે.
આ નંબર ઉપર મેં લખ્યું છે ને, ફોટો મોકલો, એમાં મોકલી દો.
હે?
મેં લખીને મોકલો તમને મેસેજ, એમાં મોકલી દો ફોટો.
હા હા
ભલે ભલે ભલે. હા,
હા
હલો.
હા, કોણ બોલો છો? મારું ભાઈ, મારું સાહેબ?
હા હા, બોલું છું.
હા, ક્યાંથી, કયું ગામ તમારું?
બાબરા બાબરા.
બાબરા તાલુકો?
બાબરા પ્રોપર.
બાબરા છે.
હમ હમ.
હાલો, સીતારામ.
હા,
સીતારામ કહું.
સીતારામ સીતારામ.
હા હા, તો તમે એક ભાઈ મને નંબર આપ્યો છે તો એ કે મારું સાહેબને વાત કરો ને
હમ હમ.
તો કે સંબંધ બાબત એ કરે છે એવું એમ.
હા, તો આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, મેલવું છે
હે,
તો યુટ્યુબમાં મૂકીએ, યુટ્યુબમાં
યુટ્યુબમાં
મૂકીએ છીએ આપણે વિડીયો.
છે બરોબર. તો પણ હું કઈ રીતનું એ અમને ખ્યાલ નથી પાછો એવું.
હું નથી,
યુટ્યુબમાં કઈ રીતનો વિડીયો છે એમ?
બસ આપણે આ વાતચીત કરીએ એ રીતના, બીજું હું.
હા, તો કઈ રીતનું છે એમાં એમ અમને થોડુંક સમજાવો ને, ખ્યાલ આવે.
કોના માટે મેળવું છે?
એક ભાઈ છે, 42-43 વર્ષ છે.
સરસ, કાંઈ વાંધો નહીં,
હે,
કાંઈ વાંધો નહીં. 42 હોય તો એમાં શું વાંધો? કોણ છે એ ભાઈ, કોણ છે?
ભાઈ છે બનાસકાંઠાના છે, ચૌધરી પટેલ છે.
ચૌધરી પટેલ. તમારે શું થાય?
મારે કાંઈ નહીં, મારે હારે આમ મિત્ર તરીકે.
મિત્ર છે તો એને પૂછી લેવાનું કે યુટ્યુબમાં મેળવું છે તો વાત કરીએ, બરાબર?
હું કાંઈ સમજાણું નથી, ફરીને બોલો તો શું કીધું?
આપણે એને પૂછ્યું છે તમે આપણે યુટ્યુબમાં મેળવવાનું છે એવું પૂછ્યું છે તમે એને?
યુટ્યુબમાં મેલવાનું છે એમ?
હા, એમ પૂછ્યું છે ને?
ના ના, પૂછ્યું નથી, પૂછી લઉં.
પૂછીને પછી ફોન કરજો મને હો.
હા હા, અત્યારે જ કરું, બરોબર.
ભલે, કાંઈ વાંધો નહીં.
હા, એટલે યુટ્યુબમાં આવે તો એમાં વાંધો નથી એમ એને પૂછી લો, બરોબર ને?
હા, એને પૂછી લે કે યુટ્યુબમાં તારો ફોટો આવશે ને આ બધી વાતચીત આવશે.
હા, તે કાંઈ વાંધો નહીં. હા, ઓકે.
પૂછી પછી ફોન કરો. અત્યારે ન ઉપડે ને તો પછી 8 વાગ્યા પછી, 9 વાગ્યા પછી કરજો, બરાબર?
હા, ના ના, હું તમ તાર અત્યારે જ કરીશ, બરોબર.
હા, તો પછી કાંઈ વાંધો નહીં.
હા હા, સીતારામ.
હા, ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.